નમસ્કાર, Jambughoda લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. પંચમહાલ જિલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી માટે જાંબુઘોડા ખાતે રિહર્સલ યોજાયું. પંચમહાલ જિલ્લાના આ વર્ષના સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી જાંબુઘોડા ખાતે થવાની છે, જેની પૂર્વ તૈયારીના ભાગરૂપે પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે ફૂલ ડ્રેસ રિહર્સલનું આયોજન કરવામાં આવ્યું. આ રિહર્સલમાં જીલ્લા કલેક્ટર અજય દહિયા, જિલ્લા પોલીસ અધિક્ષક એસપી, પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ડીપીઈઓ સહિતના અધિકારીઓના જાંબુઘોડા વિસ્તરણ રેન્જના આરએફઓ ઉપસ્થિત રહ્યા હતા. આ રિહર્સલમાં પંચમહાલ જિલ્લામાંથી પોલીસ મોટી સંખ્યામાં જવાનો, વિવિધ શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકો મોટી સંખ્યામાં જોડાયા હતા. સ્વાતંત્ર્ય દિવસના મુખ્ય કાર્યક્રમમાં રજૂ થનારી પોલીસ પરેડ, સાંસ્કૃતિક કાર્યક્રમ અને અન્ય પ્રવૃત્તિઓનું આબેહૂબ નિદર્શન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા માટે તમામ વિભાગો દ્વારા સઘન તૈયારીઓ ચાલી રહી છે, જેથી જાંબુઘોડા ખાતે યોજાનારો જિલ્લા કક્ષાના કાર્યક્રમ યાદગાર બની રહેશે. આ રિહર્સલનો મુખ્ય હેતુ કાર્યક્રમમાં કોઈપણ પ્રકારની ખામી ન રહી જાય તે સુનિશ્ચિત કરવાનો હતો અને ઉપસ્થિત અધિકારીઓએ જરૂરી સૂચનો પણ આપ્યા હતા. Jambughoda live, Ramzan Diwan.